મારું બળી ગયો સાદલો હરી આવ્યો નહીં, પંખો હમો કરાવવા મેલ્યો તો કેટલે રહ્યો મારો શી કર્યો. મારે શું કરતો હોય? કાલનો હજી હમો નહીં કરાયો હોય. બળી ગયા પણ શું હોય તો હવે પંખા વગર તો વાયરો છે ને ખાવો. મારો આવે છે કે નહીં આવે કોઈ સાબો? મને મારો એના ઉપર વિશ્વાસ આવતો નથી. મેલ્યો તો બરો છે, ફોન નહીં કર્યો મને કે પૈસા ખાતા ન ખાધું, પૈસા હારું મારે ફોન ના કરાયો. શું કર્યું છે તમારે? મારો પી તો નહીં ગયો હોય? જો ચિયો મળી ગયો હોય છે એના દેવો તો તમારો પી ગયો હોય છે પંખો વેચી નહીં.
એમ તો ગમનાના પંખો વેસીને પીધો રે. ઓહોહો, મારા બેટો ગમનાના પંખાનો તો કોઈ દારૂનો નશો આવે તો પૈસાનો મારી નાખે. હવે આ બે તોડીને ઊંધી મારીને તીધી હવે તો. ઓહો, હા હા, ભૂગા કાઢી નાખે તો ભૂગા. મારી હારી ફૂટી ગઈ. હે, શું શું તને આ ચમ ફૂટી ગઈ? તો પૈસા આલીને લઈ છે ને, પૈસા આલીને લઈ મારી હારી ફૂટી જાય છે. ઊંઘવા જરો ને સંપૂર્ણ નમસ્કાર કરવા જા. હું તો મત પડી હવળો પડ
એ કેવા છે રોમ મારા મળ્યા મને આવા. ઓહો, અલા અલા, એ કેમ લાડે છે થાશે? ઓહો, આ ક્યાં છે? ઓ, આ તો સાબો કાકો છે. શું શું સાબા કાકા? સાબા કાકા, શું શું?
કયો છે લ્યા જાગે હોય તો બલાડે ઊંઘવા દે કે
અને ઓહો, આ શું પડ્યું છે? આ શું છે?
શું કોઈ નહીં.
કોણ તમે ઊંઝા છો? પણ
લ્યા આ પણ બલાડ હવે ઊંઘવાની ચેથી આવ્યું હતું.
આ શું કર્યું તમે?
શું કર્યું?
આ
હા, આ તો પૂર્વજ છે.
હા, ચપ છે.
હોય
મને ગોડો પણ તમે.
તારે તો છે તો ગોડો છે ને, શું બલાડ તેમાં
ઓ બરાબર છે. હું તો ધોળો ધોળો નથી દેખાતો, કેવો લાગુ તમે?
તારો દાડું બાડું ઊંઘવા દે ઘડીક.
ના ના, હું કોણથી તો આ તમે પૈસા કેટલા લાયા પીવાના?
ક્યાં પૈસા તો ખૂબ પડ્યા આપણે, ખૂબ પડ્યા ઘણા.
અરે ઓહો, મારા ખૂબ પડ્યા. તો તમારા પેલા શરમ છે ગમનાની ખબર છે કે તમે પીને ઊંઝા છો?
ચાલે ના રે, ગમ ન શું કે
ગમનો ચમચો કે તમારે ગોળી નથી?
ના.
ચમ
હમ નશા બધા કોઈ પીતા બધા મને ઊંઘવા જેવું.
ના? ઓહો, આ બસ કરે તો ઊંઝા બરાબર. આ ફોન ચેનો ગોદામ છે ને?
હે
હા, હમણાં નવો શીવડાયો.
નવો શીવડા, નવા ચા શીવડા નવા લાયો એમ કહો. આ તો પીધા પગર તો ખબર રહેતી નથી એમ તો.
આ ચેનો રડકે છે?
રડચોનથી ને આયો છે ફોન.
એટલે આ રડક્યો છે.
રડતો ના કહેવરાય. પણ આમ કેમ કરો તમે?
એટલે આ લોક કયો છે મારો?
હા ખરી કરે આ તો
આ ભીત ફિંગર લગાડ્યો પો લોક
પીચ ફિંગર ને અગોરો ફિગર, અગોરો ફિગર.
અંગૂઠો.
ઓય
અરે
ના ના, આર્યો આર્યો આ ફિગર મારો, હું ફિગર
એટલે એને મુઆ બલાડા પગનો અંગૂઠો તો
આ પગનો હતો. મને કેવું તું જોઈએ.
મારો હારો આમ કરે.
અરે બરાબર, આ ફગડો ફિગર નથી, કાચ નથી, કાચ નથી ઉખાડવાના, નાકનો ફિંગર છે.
આ આ કાસ નથી ઉપર, કાસ કાસ.
ઉભા રહો આમ આમ લાજુ
હા તો મારો હારો ગાલી બોલે.
ગાડી ચે બોલે તો તમે ઊંઘા પર હડો. હું હું ગમનાની હાજી ના ઓરો
હમ મને વળતો તો કરવા દે.
પણ વળતો નથી કરો તમે ઊંઘા પર હોય. હું ગમનાની હાજી ના ઓરો ઊંઘો તો પરા પાછા ઊભા જઈને દાતા નથી પાછા. શું કીધું?
હો હે
દાતા નથી કીધું હું
તું છે છોકરો
મારો મારા ઓળખતા નહીં ભણવા તો.
હેડ બલાડો
હા
તન મોકોરો રડચો છે વેલ નો ઠેઠ.
ક્યાં ઉપાડ તો બિચારો ચોપરો છે.
હેલો, કોણ બોલો? ચિયો ગમનો ચિયો ગમનો ચિયો પંખો છે ની વાત છે આ. મો તો મને તો તમારો રોમ નંબર થઈ ગયો.
ચેના ફોન આયા કરે છે આટલા બધા?
હા, કોઈ ગમનું બોલે, ચિયો ગમનો થઈ ગયો.
ગમનો તમારે ગોઠી નહીં હોય? મારો બરો બરો ખાલી મેલો બરો મેલો બરો.
અલા મો ગમના તને નથી ઓળખતો.
તમે તો મને ખબર છે હવે સાપરા છો નથી નથી ભૂકો આવી પણ હવે મેલો હડે મારે ફોન જોર મકન.
ખબર બે ચાર ભૂખ આવજે ગાલ્યો મો.
તમે નકમને શું કરશો હમણાં? તમે ઊંઘો પર હું હાજી ના ઓરો ગમના આવી ઊંઘો પર. હા હું હાજી ના ઓરો હવે
ચિયો ગમન ગયો છે આ?
એ તો હવે રેડી છે જે થઈ. મારો ગમના કાકાને હાથ આવવું પડશે મારે હવે. આ પીન પડ્યો છે હવે. એટલે મારો ગમના કાકો છે કે છે કે નહીં? ગમના કાકા હો
હા, કોણ?
શું કરો છો
પછી આ બેઠો તો.
ગમના કાકા?
હા, બોલો બોલો, આવરા.
અરે બે, અરે બે, ઓછે.
માજો સાબન તમે જ્યાં મેળ્યો તારે
સાબન કાલે મેલ્યો છે.
કાલે મળ્યો છે?
ઓય.
તો મારો પણ પેલા રોળાકમાં હકરી પીન પડ્યો છે. તમારો ફોન એ હતો, એક ફોન એ એડોનો મળવાનું કહેતો હતો, પણ મેં લઈને આવ્યો ડાયરેક્ટ.
અને પંખો બીજો હતો કઈ?
પંખો તો કોઈ છે જ નહીં, ફૂલ પીન પડ્યો છે, સાઈડમાં ચાર પાંચ પોટલીઓ પડી છે.
ઓહો હો, એ તો મેં કાલે મેલ્યો હતો, પંખો હમો કરાવવા મેલ્યો હતો એ તો.
પંખો તો લકી તારે પંખો બેસી માર્યો.
ઓ મારે બેટે કર્યું તો તો હવે અહીંયા પડ્યો છે.
ઈ પડ્યો ઈ લડો તો લેવા દઈને આવવાના, નકર તમે કઈ કયો હેડ લડો.
એટલે હેડ દે, હેડ દે, મને બતાડ દે, હેડ દે. મારી ના જાય ને મારે તો વેતો ગયો છે પંખો એટલે.
અરે મેં તો કેટલો કીધું, આ તો જતો બધું પીન ફૂલ પડ્યો, પણ આ પડ્યો ભલા
હા, બોલો, સંપલ છે જ મારા. હા, પડ્યો સંપલ એ મારી નાખે.
બે ઘણો થઈને પડ્યો છે.
હા, કોઈ વાત બીજે કોઈ નથી કર્યો ને?
ના વાત તો શીખર કર્યો કે ના મને ખબર નથી. હું તો ચેડ હમણાં આવ્યો હતો તારે મેં ભાજ્યો એને.
હા, ઓય લે હેડ હેડ તો લાવા હેડ હેડ થોડોક એને આલવું પડશે આજ.
લડ લડ મારે સાબા કાકા તમારે કર્યું બરાબર નો.
છે પડ્યો છે સાબલો?
હા, હું વળાકામાં પડ્યો છે.
ફોટો લાય, ફોટો લાય, એમ આજ નશો ઉતારો આપણે.
ફોટો તો માજો તમે બરોબર ફોટો તમને ચેક દેખાય છે. આરે આરે ફોટો બરોબર. હા, ફોટો બરોબર.
લાવે ફોટો લાવે.
હા હા, ફોટો લગી આવ્યું છે, પણ આટલું તો આટલું છે હવે.
ના ના, લાય, આટલું જ લાય. એની લાભ છે છે શીખરા તો.
હા, આ શું છે? ફળો ફળો કરી આખા ફળા જતા ફળા પડ્યા છે.
ઓહો હો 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 હો,
ઓય, આ પોટલી ફળો પોટલી
સાબલા,
ઓય ચી હવે આ બલાડા હેડ ને બધું ઊંઘવા જતું ને તે કાળિયો.
એટલે આ લાબર મો ગમનો. ઉઠ.
એટલે આ હા શું છે કર્યું?
આ શું છે? આ શું કર્યું તે? આ શું પડ્યું? આ થેલિયન બિલિયન આ શું છે બધું?
હા, ચે થેલ્યો છે?
આ શું પડ્યું છે?
એટલે આ તો પૂર્વ છે, ચે થેલ્યો છે?
અને પંખો છે મેલ્યો?
ચેનો પંખો?
આ કાલે તને હમો કરાવવા મેલ્યો.
ચે ચે વળી
અલ્યા ઓના શાબાન થોડો આલો બરો.
ખાલી પંખો કરો મજા તો
કાલે ઠેઠ મેલ્યો છે મોહન ને
ના કીધા રાત પૂરું કર્યું.
બળી ગયા હોય તો કાલના વાઈટ જોઈને બેઠા. એટલે હાલી તો પણ પડે છે તો ઊભો થા કે ઊભો થા, ઉઠ.
ચિયો? એટલે આ
પંખો છે તો પંખો લે.
ગમના સોર તો મચી લાગે રે પરે.
તો લાગવા હારું તો થોડું જ દઉં. ગરદન ગરદન કાઢ.
ચિયો પંખો કે આ
અરે કરે પંખો છે, પંખો પંખો લે
એ
ઉભા કરો, ઉભા કરો,
પેલા.
પણ ચે લીધો તમે મને?
મોહનમ લીંદા વાહે તમને.
ઉભા કરો.
હેડો હેડો. હા, સંપલ પહેરો, સંપલ પહેરો પેલો હમણાં.
સંપલ પહેરો હડો. ના જો સંપલ જો જો પંખો બેસી માર્યો છે ને સંપલ ચેટલું કર.
પંખો છે.
આ મારા બલાડ રૂપ કાળિયું તો
એટલે આ પણ તો મને હાલું પાછો
અરે અલ્યા પણ હે કરે કોઈ
હો હો ભલે
ના બાબે હાલું ફોન છે.
પંખો છે હમો કરા
પંખો છે.
પંખો ઓલો ફલોનો બાંધી રહ્યા એક જ દિન તો મિલે મને.
ઓય, અહીંયા પડ્યો છે.
એ તો તો લે લેવા આવ્યા તો પાછા લીન ગયો છે, જૂઠું બધું બોલે
એટલે આ હેડ તો અહીંયા હેડ ફલોના હેડ.
કરે કરે ભલા કરી
તો એનો તો લબાડ
આ લબાડ ને આજ મને ઘરે બોજીને મારવા છે આજ તો.
એટલે પણ હે હમો હે કે
નાશ કે ઓલી મકાન છે તો પડતો ના ગરા પગેથી બુગડીને લેવાનો તોણી.
મને બુગડો જ નથી.
હે વળીને પીએ ને આવો એમ.
ના ના, સોણ પડી છે, સોણ
હે
જે હાલ્યા હું વોશી અડાડતો ને તો ચે પીવું.
ગદ્દાય ભાઈ કે ગદ્દાય ભૂંડું એકલું ભરાડ બાહેરું છે.
ગદ્દા છે.
આ શું પીવું?
ના પણ એ નથી નથી જો બીજો નો
એટલે આ કે હું હું પડ્યો ફલાણા બાની પંખો
પણ ફલાણા બાન ઘર કયું છે?
અલે આપણે આ જો ફલાણા બાનો ખરા તો પડે છે માથે.
તો આ અલ્યા પડવા જે શોખ મોહનમ રાતો ખાલી આટલા લાય.
અલે પણ અરે અરે અલે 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 પાડ્યો પાડ્યો મને તો અલે
હા હા હા
અરે હું કોણ હતો? હું ઘોમાં પાડ્યા પાછળ ઘોમાં
મને પાડ્યો બ્રો.
કે ફલાણા બા રે
ફલાણા બા આર્યા કે
હા, લા છોકરા લા.
જે છે ફલાણા.
ઓ ફલાણા બા
હા, બોલો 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 બોલો.
શું કરો?
એટલે ભંગાર ભરો છું.
હા ઉણે કાલે પંખો બીજો તમને આલ્યો સાહેબ લે?
પંખો?
હા
હવે મારી વાત સાંભળો, પંખા તો મારે કોઈ દાડામાં ઘણા આવતા હોય.
હા
હા, પણ હવે પંખો ચિયો તો તમારે શું ખબર પડે?
એને ચેટો ફૂટેલો હતો.
ચેટો ફૂટેલો હતો.
હોય
એટલે કાલે છોકરા ઓલા ચેટો ફૂટેલો હતો, આપણે તે મિલ્યો
એ ભંગારમાં ભરાવાનું તો કાલે હોય.
ભંગારમાં ભરાયો પડતો. લ્યો, ભંગારમાં ભરાયો પડો કાલે.
ઓહો તો હવે પંખો અમે તમને હમો કરાવવા મેલ્યો, ખાલી ચેટો ફૂટ્યો હતો માપનો.
શું હતો બોલો? હા, પંખો આમો કરવા આવ્યો હતો, પણ એને તો કીધું હતું કે ભંગારમાં મારે હાલવો હતો, વેચવો હતો.
ઓહ મારો
એટલે આ તો ભૂલી ગયો છે બલાડ, તેમાં તે વેચવાનું કીધું તું.
અલ્યા હવે હું લે દે હેડ દે હું એને હવે ભલે ગમે તે કરે રમી વેચ આવી પણ આપણો પંખો લઈ જાય.
લાડો લાડો
હેડો
તો હસો તો લેશો તો આ ખાલી
કરે અરે આપણા કરે ને
ના ના
જીરી લીધા.
પાડ્યો.
ઉપાડી લે પડતા કરો હમણાં.
હડો
અલ્યા મસ્કા મસ્કા થોડું ઘણો લે રો ફેર નહીં લે
ચીડ્યા.
લ્યો લ્યો લ્યો.
પડતો તો પડતો તો નાખ મોય જે થોડુંક જે જે કુટ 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 જે તે કો
ઓહો,
એટલે મારો હારો હોય માર્યો,
બધા બોડી ઘણી છે જે જે મસ્કા મસ્કા.
બસ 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 હડો હડો.
હેડો હવે હવે હવાર લઈ આલી કે નહીં પંખો બોલ.
મારી હારી માર્યો માર્યો.
ઓમતા જ મારો હમો ખોદ ઉધી તારે ગમે એ પંખો મને લઈ આલવો પડશે.
એ હાલ તો મુકામ કરો, હાલ તો ફૂલ ભીધીલા છે, હાલ કોઈ કેવરાવું છે ને હોય ઘરે ને હું શું ઘરે થોડો કઈ
હા ના ખોરો ઘરે વેલી દે.
આ આ જીરી આટલી વસ્તુ
રાખો આપણો
આ જીડી ભલી વેચ પીધો તારે રેડી, પણ મને ખોદ ઉધી પંખો લઈ આલ દે.
આપણો હવે હવાર દાડે ને લેશે ઓનો તો ભેળા કરવા પડશે.
હવાર ભેળા કરવા પડશે તો.
ટેલિફોન છે, ટેલિફોન ટેલિફોન
શું ટેલિફોન? એટલે આ પૂછ કર લાબડ ને કે મેલ્યું એક
હમો કરાવો બ્રો ટેલિફોન.
લેડો ઘરે નાખો તો પણ ખોણામાં નકા આ ઠેસર પડ્યું ને ઠેસરમાં ગાલો રોડ લો ઊભો
નહીં કરાવો પંખો વેસો એમ તારા ફોન વેતો ના શીખમાં કાંઈ ફોન આમ નાખ ફેસમાં કાઢ શું પડ્યો પાસે વાત.
એટલે આ પણ મારો હારો ઠેસરમાં
હવે પગ પકડો પગ પકડો, ઊભો નહીં થાય, ઉપર છે નહીં
એટલે આ હા હા ભરે રે ઉપર છે ને
ઓલે
નાખો હું ગાલો ઉપર બસ ઉપર શું પડ્યો ઉપર યાર હું તું બોલ બોલ બરો
ફેસમાં કાઢ ફેસમાં કાઢ ચાલ ફેસ રેડી કાઢ. બસ ચો ચો ઓરા તારા બોજ તાર બોજ બોજ બસ બસ ચો લાગજો બસ ચો પડ્યો બસ રેડી
બસ થોડા
બ્લાડ
રેડી હેડી રેડી બસ ચો પડ્યો.
આ હમ કરવા. હા
એમ તો ગમના પાછા અમે હાથના છૂટા હો પાછા.
ઈ વળી ચરચા છૂટા તમે બોસી નથી ભળો ગયા રોય રાતે અને હાથના છૂટા છે ચો
વાત કરી કરે આ તો કોઈ એટલે પણ એ
ખાલી
પડ્યા હોદે વાત
હા સના કરે પગના છૂટા છે પગના ખાઓ
આમ થોડા ખમા દે આમ રાખી લુગડાની પોસ તો આમથી પહેરવાની બોજ બો ખરો બોજ
ઉભા રહો આર્યા
બલાડ થોડો માપ મરે છે હો.
બસ પડ્યો હવે હવે હવાર દાડે છે લેવા આવશે ઉતરશે તરત નક આશે ઘરે આવશે રા
બસ ચો પડ્યો ચો પડ્યો ચો પડતા હવે ચો પડતા. હા હા નશે ઉતરવા જઈએ પાછા વાત હવે.
અલ્યા ઉભો રે, ઉડાડી ઉભો રે.
લે હડો તો એટલે આપણે આ પડ્યો છે પાસ પડ્યો રવા જતો લાડો આપણે ફોદી વાત હવે
ચો પડ્યો ચો પડ્યો પડ્યો રાજ પડ્યો રાજ ચો પડ્યો આપણે હોદે વાત નશે ઉતરવા છે
એટલે ઉભા રહો.
રાતી ઉભું રહેવું લા.
પડ્યો રહે તો પડ્યો રહે હોદે વાત તારી.
હા, મારું CHAMUNDA DIGITAL LALPUR. હા.